મુંદરામાં નોનવેજ વેચાણ કરતા ધંધાર્થીઓને નગરપાલિકા દ્વારા આપેલ નોટિસો ચીફ ઓફિસર દ્વારા રદ કરવાનો હુકમ કરાયો. તારીખ 20 નવેમ્બર 2024ના મુંદ્રા નગરપાલિકા દ્વારા આધારો રજૂ કરવા નોનવેજ વેચાણ કરતા ધંધાર્થીઓને નોટિસો આપી દિવસ 7માં આધારો રજૂ કરવા જણાવવામાં આવેલ હતું. આ બાબતે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ જત સાથે મુંદ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, કાઉન્સિલરો અનવરભાઈ ખત્રી, અનુબાપા, જાવેદભાઈ પઠાણ, ભરતભાઈ પાતારિયા, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, રિયાઝભાઈ ચાકી, હાજી અનવરભાઈ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે નોનવેજના ધંધાર્થીઓ મુંદ્રા નગરપાલિકા મધ્યે આવી ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ચીફ ઓફિસર પાસે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી કે નગરપાલિકામાં સામાન્ય સભા બોલાવ્યા વગર તમામ કાઉન્સિલરોને તથા નગરપાલિકાને અંધારામાં રાખી નોટિસ પાઠવવામાં આવેલ છે, જે ગેરકાયદેસર છે.
મટન મચ્છી એ જ વેચાય છે.
તો સાહેબ, તમે મટન મચ્છી સાંભળો, મટન મચ્છી માર્કેટ છે, ત્યાંના ધારકો છે, આટલા વર્ષોથી રાજાશાહીના સમયથી ત્યાં છે, એને તમે આડેધડ નોટિસ પાડો?
આડેધડ નોટિસ નથી ફાળવવામાં. પહેલા મારી વાત સાંભળો. તમે જ્યારે ખુલાસો માંગ્યો છે, અમે તમને ખુલાસો આપી દેશું. અમારો ઓકે, 100% હા, હવે મારી વાત સાંભળો.
ખુલાસો સાહેબ હમણાં આપજો. હમણાં આપજો.
અમારે સમજી લ્યો કોઈ ધંધાર્થીને કંદગત કરવાની અમારી કોઈ ઈચ્છા નથી.
તો નોટિસ શું કામ આપી?
બરાબર, નોટિસ આપવાનું હું તમને કારણ કહું. છેલ્લે જિલ્લા સંકલન જે મીટિંગ થઈ, બરાબર, એમાં માનનીય ધારાસભ્ય સાહેબનો પ્રશ્ન હતો.
શું પ્રશ્ન હતો?
બરાબર, કે મુંદ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં જે નોનવેજની જે દુકાનો ચાલે છે, બરાબર, એમાંથી કેટલા પાસે લાયસન્સ છે, કેટલા લાયસન્સ ધારકો કેટલા છે, બરાબર, એમની તમે તપાસ કરો. અને મેં જે નોટિસ આપેલી છે એમાં મેં કોઈ જગ્યાએ નોટિસ શબ્દ નથી વાપર્યો. મેં માત્ર આધાર પુરાવા રજૂ કરવા
સાહેબ, આધાર પુરાવા, હા, તમને જવાબ આપો તમારા પ્રશ્ન.
7 દિવસ માટે મેં આધાર પુરાવા રજૂ કરવા માટેનો સમયગાળો આપેલો છે. એ 7
આ પહેલા પત્રકાર મિત્રો એ વસ્તુની નોંધ લે કે સીઓ એ માત્ર ને માત્ર ધારાસભ્યના કહેવા ઉપરથી નોટિસ જાહેર કરેલી છે. એટલે સીઓ નો પોતાનો મગજ ક્યાં કામ નથી કરતો?
દબાણમાં.
એક મિનિટ, એક મિનિટ.
રાજકીય પ્રેરિત આ નોટિસ છે.
હા, એક એક મિનિટ, આ સીઓ અમને કહે છે કે આમાં નોટિસ શબ્દ નથી, બિન પરવાનગીના કૃત્ય બાબત નોટિસ.
એમ નહીં, એ બાબતની હું તમને મારી વાત
સાહેબ, ધારાસભ્ય સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, ધારાસભ્ય હાઈકોર્ટ થી ઉપર છે?
નથી, હું તમને
એક મિનિટ સાહેબ, 2021 નો હાઈકોર્ટ નો ચુકાદો ક્લિયર છે કે માણસને શું ખાવું, શું પીવું એ એનો મૂળભૂત અધિકાર છે.
Right to live. Article 21 gives a right to live.
Article 21 કે જ છે 100%.
સાહેબ, આ તમારી notice is a clear violation of Article 21.
હું તમને એ જ સમજાવું છું, મારી વાત સાંભળો. જેમની પાસે જે રેગ્યુલર ધંધો કરે છે, જે રેગ્યુલર લાયસન્સ ધારકો હશે, એમને કોઈ પણ કંડગત કરવામાં નહીં.
તો સાહેબ, તમે સાહેબ, એ નહીં, રેગ્યુલર, ના ના, એક મિનિટ, એક મિનિટ. મટન માર્કેટમાં, મચ્છી માર્કેટમાં માણસ શું વેચતો હશે?
હા, એ તો એ જ વેચે.
તો સાહેબ, એક મિનિટ. તમે નોટિસ આપી એનાથી પહેલા તમારી જવાબદારીમાં નથી આવતું? તમે પોતાના રેકોર્ડ ખરાઈ કરો. ધારાસભ્ય તમને ચાંપ દબાવશે એટલે તમે ધારાસભ્યની ચાંપથી ઉપર નીચે સાહેબ, તમને પગાર કોણ આપે છે? ધારાસભ્ય આપે છે?
ના ના ના.
કોણ આપે છે?
પગાર અમને પગાર નગરપાલિકાના 100 ભંડોળમાંથી થાય છે.
ને એ પૈસા ક્યાંથી આવે છે?
એ જનતાના ટેક્સના પૈસા.
બરોબર, આ બધા લોકોના ટેક્સના પૈસા છે, ધારાસભ્યના પૈસા નથી, નગર પ્રમુખના ઘરના પૈસા નથી.
તમે પોતે
એ પૈસા કોના છે? તમને નગરપાલિકાનો જે પગાર મળે છે ને, આ જે જેટલા લોકો અહીંયા ગરીબ મજૂર વર્ગ ઊભો છે ને, જે રોજનું રડીને ખાય છે, એના પૈસા છે. તમે મટન માર્કેટમાં, મચ્છી માર્કેટમાં નોટિસ જાહેર કરી તો મટન માર્કેટ ને મચ્છી માર્કેટમાં માણસ બીજું શું વેચશે?
પણ હું એ જ મારી વાત
ધારાસભ્યને એ ખબર નથી? તમારે સાહેબ, નોટિસ જાહેર કરતા પેલા ધારાસભ્યને ઈ રેકોર્ડ ન મોકલાય કે સાહેબ શ્રી, અહીંયા મટન માર્કેટ છે, મચ્છી માર્કેટ છે, ત્યાં સોનું નહીં વેચાય? વેચાવાનું છે?
સોનું ન વેચાય. હું હજી તમને એ જ કહેવા માંગુ છું, જે સમજી લો જેમની પાસે રેગ્યુલર લાયસન્સ કે સમજી લો જે પોતાની માલિકીમાં કે જે વેચતા હશે અને જે
સાહેબ, પોતાની માલિકીમાં નહીં, તમારા અધિકૃત. સાહેબ, તમે વસ્તુ સમજતા નથી. માલિકીનો પ્રશ્ન બીજો રહી ગયો. જે નગરપાલિકા અધિકૃત મટન અને મચ્છી માર્કેટમાં વેચાણ કરે છે એને નોટિસો શું કામ આપી છે તમે?
પણ હું એ જ કહું છું, અમે મારી વાત
એ સાહેબ, એ સાહેબ, તમે એટલે તમે આ કાલે તમને ફલાણા ભાઈએ નામ દીધું કે ઇમરાન સલીમ જત અહીંયા વેચાણ કરે છે, એને નોટિસ જાહેર કરો.
ના, એમ ના થઈ, મારી વાત સાંભળો.
તમે કોને કોનેથી સર્વે કરાયો?
મારી વાત.
કોણે સર્વે કર્યો?
અમે વોર્ડમેન દ્વારા સર્વે કરાવેલો.
કયા વોર્ડમેને તમને? તો વોર્ડમેને તમને કીધું નથી તે સસ્પેન્ડ કરો એને, કરો સસ્પેન્ડ એને.
જો જે કસૂરવાર હશે જે કસૂરવાર હશે એની સામે એક્શન 100%
કરો, કરો સસ્પેન્ડ હમણાં જ.
એટલે તમને ખોટો ધ્યાન દોરેલું છે વોર્ડમેને.
બરાબર. અને બીજી વસ્તુ હું તમને કહું, અમારો ઈરાદો એવું નથી, અમે ખાલી ફૂડ એન્ડ સેફ્ટીનું જેમની પાસે લાયસન્સ હશે એમને.
તો ફૂડ એન્ડ સેફ્ટી, એક મિનિટ, ફૂડ એન્ડ સેફ્ટી ખાલી નોનવેજ માટે જ આવે છે?
નોનવેજ માટે નથી આવતું.
તો આ મારી સાહેબ, મારી માંગણી છે, તમે આ જે રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં લોકો રેસ્ટોરન્ટ ચલાવે છે, શાકભાજીની દુકાન ચલાવે છે, સમોસા વેચે છે, એને નોટિસો આપી?
આપી દઈએ.
હા, આપી? એક મિનિટ, એક મિનિટ, આપી?
નથી આપી.
તો સાહેબ, આ તમે રાજકીય પ્રેરિત નોટિસો આપો છો?
રાજકીય.
રાજકીય, આ ધારાસભ્યના કહેવાથી તમે નોટિસ આપો છો?
ના, ચોક્કસ એક કમ્યુનિટીને ટાર્ગેટ કરવા માટે
એક જ સમાજને
એક સમાજને ટાર્ગેટ કરવાની રાહ છે તમારી.
સમાજને ટાર્ગેટ કરો સાહેબ, એક જ સમાજ.
તમારી ચોક્કસ કમ્યુનિટી.
નોટિસ છે.
હું સાહેબ તમને હાઈકોર્ટમાં લઈ જઈશ આ બાબતે.
કોઈ વાંધો નહીં, હું તમારી
તમારે કોઈ પણ આ ધારાસભ્ય કોઈ આ ગામના ધણી નથી.
100%.
બરોબર છે? ધારાસભ્યના કહેવાથી તમે ખોટી નોટિસો બહાર પાડશો, તમારા ઉપર એક્શન થશે.
તમારી જવાબદારીમાં આવે છે આ બધું કરવાનું. તમે રેકોર્ડ ચેક નથી કરતા. પત્રકાર મિત્રો, આ વસ્તુ સમજી લો, નગરપાલિકાની અધિકૃત જે જમીન છે જેમાં મટન અને મચ્છી માર્કેટ બોલે છે, એનામાં એમણે નોટિસ જાહેર કરી. શું કામ નોટિસ જાહેર કરી તમે?
કોઈ વાંધો નહીં.
સાહેબ, સર્વે કરાયો એનાથી પહેલા તમે રેકોર્ડનો સર્વે કરાયો?
રેકોર્ડનો હું એટલા જ માટે
સાહેબ, શું કામ ન કર્યો? પહેલા તમને સર્વે કરાવવાથી પહેલા તમારી કને સર્વે નો આવ્યો ત્યારે તમે રેકોર્ડનો સર્વે શું કામ નથી કર્યો?
તમારું દફતર તો ચેક કરો.
તમારી ઘરે દફતર ચેક કરો.
દફતર તો ચેક કરો.
એમની સાહેબ સંકલનમાં ફરિયાદ થઈ, એ ફરિયાદ લેખિતમાં આવી છે?
દફતરને ચેક કર્યા વગર તમે નોટિસ આપો છો?
હા, તમે કોપી આપો.
આપો આપો, અમને કોપી આપો, અમને કોપીમાં આપો, આપી દો.
તમે કહ્યું જિલ્લા સંકલનમાં રજૂઆત થઈ છે, લેખિત.
ફરિયાદની કોપી.
આપો અમને કોપી. ને અમે રજૂઆત કરીએ છીએ, આજે આજે નોટિસ કાઢજો તમે, આજે આજે નોટિસ કાઢો.
જે વેજીટેરિયન છે
જેટલા વેજીટેબલ વેચે છે બધા ઉપર નોટિસ કાઢો આજે ને આજે.
બધાને ફૂડ એન્ડ સેફ્ટીનો લાયસન્સ છે કે કેમ એ જાણી લેજો પહેલા. ચોક્કસ એક કમ્યુનિટીને ટાર્ગેટ કરવાનું બંધ કરી નાખો.
એક જ સમાજને સાહેબ કરવામાં આવે છે.
ટાર્ગેટ કરવાનો નથી અમારો ઈરાદો.
તો આ ઈરાદો સ્પષ્ટ ફલિત થાય છે.
તો આ શું છે આ
તમારી એક ધારી નોટિસો ઉપરથી તમારો ઈરાદો ફલિત થઈ આવે છે.
સાહેબ, તમને ખબર જ નથી તમે
તમે અચ્છા, તમારો એવો ઈરાદો નથી. તમે વેજીટેરિયનને કેટલાને મોકલી તમે નોટિસ?
હું આના આધારે નોટિસ પાઠવું છું, ઠીક છે?
ના ના, તમે સાહેબ સાહેબ, અમારી નોટિસ
તમે અમારા આધારે નહીં, તમે તમારા સુઓ મોટો મોકલો. તમે સુઓ મોટો અમને નોટિસ મોકલી તો સુઓ મોટો નોટિસ તમે વેજીટેરિયનને મોકલો ને.
હા, બધાને મોકલો.
શા માટે નથી મોકલતા?
સાહેબ ને અમારી નોટિસો છે, અમારી નોટિસો આપવામાં આવી છે, એ રેકોર્ડ ખરાઈ કર્યા ઇમિડિયેટલી એને દફતર કરવામાં આવે.
આ તમામ નોટિસો દફતરે કરવામાં આવે.
સાહેબ, આ દફતર અમે સાહેબ કોઈ નોટિસનો 7 દિવસમાં જવાબ નહીં આપીએ.
અને બીજું કે તમે 7 દિવસ લખો છો, કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ લખો છો. તમે કોઈ પણ અરજી હોય, તમે આપને તો ખબર હશે, મિનિમમ 30 દિવસનો સમય આપવો પડે. આપને એટલો તો ધ્યાન હશે ને? આપ અહીંયા લખો છો 7 દિવસની અંદર, 7 દિવસની અંદર કોઈ જવાબ આપી શકે? કોઈ કેપેબલ છે?
અરે કોઈ
અને નેચરલ જસ્ટિસ
તમે પોતે હો છો અહીંયા 7 દિવસમાં? તમે પોતે અહીંયા હો છો 7 દિવસમાં?
અહીંયા ધારાસભ્યની સાઈન નથી સાહેબ. જ્યારે લીગલ ક્વેશ્ચન અરાઇઝ થશે ત્યારે you are duty bound. તમે તમારી ફરજના ભાગરૂપે કરેલ કાર્ય તમને નડશે.
ગરીબ માણસો બસ જે ખાઈને ખાતા હોય, મુસ્લિમો અને દલિતો ક્યાં ખાઈને ખાતા હોય, અહીંયા તમને એમના પેટમાં દુખશે. નોટિસો આપવા માટે બિલ્ડરો નથી, એને આપી નોટિસો.
કેટલું કેટલું ગેરકાયદેસર બાંધકામ થયેલું છે?
ચાલો બતાવું તમને.
ઘણા લેખિત આપેલા છે ગેરકાયદેસર બાંધકામ.
ગેરકાયદેસર બાંધકામો, ગેરકાયદેસર દબાણો, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, દારૂના ધંધાઓ.
એ નથી
આપો નોટિસ એમને.
નગરપાલિકા વિસ્તારમાં એટલું દારૂના ધંધા કરે છે, એ બધા નોટિસ આપો.
આપો નોટિસ.
લોકો મરી રહ્યા છે.
આ ખાવાથી કોઈ મરી રહ્યું છે? સાંભળ્યું છે કે ચિકન ને મટન ખાવાથી 25 લોકો મરી ગયા?
સાહેબ, મજા આવે તેમ તમે તમારું વર્તન કરશો? સીઓ છો કે ધારાસભ્યના આસિસ્ટન્ટ છો? સાહેબ, શું છો? ઉપર જોઈને જવાબ આપો, અમે અહીંયા નવરા નથી.
અરે, મારી વાત સાંભળો, અમે ખાલી આધાર પુરાવો રજૂ કરવા માટે, પણ હું
શું કામ આધાર પુરાવો માંગ? તમે પહેલા તમે પોતાના રેકર્ડ સાહેબ છે અમને લેખિતમાં આપો. આજે હું હમણાં લઈને જઈશ કે તમારા લેખિતમાં આધાર ચેક કરો. તમે લેખિતમાં મને લખીને આપો આજે.
એમ નહીં સાહેબ, નગરપાલિકાની માલિકની માર્કેટમાં બેઠા છે અને જે લાયસન્સ ફૂડનો માંગ્યો છે તો તમે બધા પાસે માંગો છો ને, ખાલી મટનવાળા પાસે શું કામ માંગ્યો છે?
હા,
હું એ જ કહી છે, તમે વેજીટેરિયન પાસે માંગો ને.
એ ભેદભાવ શું કામ છે? બધા પાસે માંગો ને.
ત્યાં તમને ખબર છે બધી જગ્યાએ શાકભાજી એ વેચાય છે, મીઠાઈઓ વેચાય છે.
મીઠાઈઓ વેચે છે, મીઠાઈઓ વેચે છે, એના કોને કોને માંગે?
એમના કોને કેટલા લોકો નોટિસ આપી?
કેટલા માંગે તમે?
તમે કેટલી મીઠાઈ વાળાની ચકાસણી કરી?
આજે આપણે મીઠાઈ વાળાની બધી દુકાન ઉપર હાલીએ, કેટલા મીઠાઈ વાળાને લાયસન્સ છે, કેટલા લોકો જે ખરાબ ક્વોલિટીની મીઠાઈઓ, ફાટેલા દૂધની મીઠાઈઓ વેચી રહ્યા છે, કેટલા લોકો લાયસન્સ ઇસ્યુ કર્યા?
એ કેટલાને તમે લાયસન્સ આપી માંગ્યા છે તમારે?
ને લાયસન્સ ઇસ્યુ કરવાની તમે ગાઈડલાઇન્સ બહાર પાડી છે? બહાર પાડી છે?
એ ફૂડ એન્ડ સેફ્ટીમાં આવે, licence issue food and safety authority of India.
હા, તો સાહેબ તમે Food and સેફ્ટીમાં આવે એના વિશે તમે માહિતગાર કર્યા લોકોને? તમારે જવાબદારીમાં નથી? તમે કેટલા લોકો સાહેબ, કેટલા વેજીટેરિયન લોકોને તમે ફૂડ એન્ડ સેફ્ટીમાં લાયસન્સ આપ્યું?
નોટિસનો વર્ડ શું છે? બિન પરવાનગી. તમે કેમ નક્કી કરી લીધું બિન પરવાનગી છે? કઈ હિસાબે, કઈ હેસિયતથી તમે નક્કી કર્યું?
તમને કેમ ખબર પડી આપે?
અને આટલા બધા લોકોએ રિવર્ટ કર્યું છે ને રિવર્ટ ફાઇલ કર્યું છે, બધા પાસે જેની પાસે લાયસન્સ છે, માલિકીના આધાર છે, બધા રજૂ કર્યા છે.
ભાઈ, અમે
તમે એમને એક ધારો ફોર્મેટ નક્કી કરીને નોટિસ દઈને તમે વોર્ડમેનને મોકલાવી દો.
પણ જેમ
તમારી કઈ જવાબદારીમાં આવે છે કે નથી આવતું?
અરે મારી વાત
સાહેબ, વોર્ડમેનને સર્વે કર્યો, એ વોર્ડમેન સર્વે કરવા માટે અધિકૃત છે? તમે વોર્ડમેનને સર્વે કરવા માટે અધિકૃત કર્યો છે? એનો લેટર બતાવો.
જે લોકો નોટિસ દેવા માટે આવ્યા હતા એ બધા ડ્રિંક કરેલા હતા સાહેબ.
એક મિનિટ, એક મિનિટ. વોર્ડમેનને તમે સર્વે કરવા માટે અધિકૃત કર્યો ને એનો લેટર દો મને,
તમે એને ઓથોરિટી આપી હતી?
હા, એ કોઈ પણ તમને નક્કી કર્યો છે કે ભાઈ તું જા
લેટર આપો મને.
ના,
અને એ લેટર
સર્વે
એ ખાલી તમને પૂછે કે આ ફલાણા ભાઈનું નામ શું છે, આ લખી નાખો સાહેબ, આ ફલાણા ભાઈનું નામ શું છે, આ ઢીકડા ભાઈનું નામ શું છે, એમ નોટિસ
આ
બોલો તમે.
લખી નાખી ના હાલે.
અજયભાઈ,
અને જો એને ઓથોરાઇઝ કર્યું હોય, એને ઓથોરાઇઝ કર્યું હોય તો જાવક નંબર વાળો ઓથોરિટી લેટર આપજો અમને હો.
ના ના, ઓથોરાઇઝ પતા પતા
હમણાં રેડીમેડ કરો એ નહીં.
આ કોઈને, આ લોકો કોઈને જે વોર્ડમેનને જાણ નથી એને અધિકૃત કર્યો તમે. વર્ષોથી રાજાશાહીના વખતથી મટન અને મચ્છી માર્કેટમાં ધંધો કરે છે.
આ કરો મ્યુનિસિપાલિટીનો લાયસન્સ છો, કરો મ્યુનિસિપાલિટીના વખતનો.
આ સાહેબ ક્યાં કઈ આ કઈ તારીખનો લાયસન્સ
તમે માણસોને હેરાન કરવા માટે જ બેઠા છો.
સાહેબ? ક્યાં ક્યાં?
આ શું છે? આ શું છે? નગર પંચાયત વખતની નોટિસો છે.
ના ના, બરોબર. હા, તમને જે વસ્તુ લાગતી વખતી નથી, તમે જે રેકોર્ડ તમે ચેક નથી કરતા, ધારાસભ્ય કે સંસદ સભ્ય કે, તમારે રેકોર્ડ ચેક કરવાની જવાબદારી તમારી છે.
અમારું એટલું જ કેવું છે કે તમે ડ્યુ પ્રોસેસ ઓફ
હું તમને મારી મારી મારી
અને સાહેબ, નગરપાલિકા
લો છે ને, ડ્યુ પ્રોસેસ ઓફ લો છે ને,
વાત
કાઉન્સિલર આવ્યો, ધારાસભ્ય લાગે.
એ ફોલો કરી તમે પ્રક્રિયા કરો ને.
સાહેબ, તમે સીઓ છે ને છો? ધારાસભ્યના પીએ છો?
તમે કોઈના
ધારાસભ્યના પીએ છો?
હું તમે પહેલા મારી વાત સાંભળો.
તમે શું છો?
હું ચીફ ઓફિસર છું.
ચીફ ઓફિસરની જવાબદારી શું છે?
નગરપાલિકા.
નગરપાલિકાના પ્રમુખની, નગરપાલિકાની બોડીની માનવી પડે, તમે ધારાસભ્યની માનવી પડે.
ધારાસભ્ય કોણ છે?
પણ મારી વાત સાંભળો, જેનું કાયદેસર લીગલ હશે એમની નોટિસ દફતરે કરવામાં આવશે, બરાબર?
સાહેબ, જે પહેલા તમે તમારા રેકોર્ડ ચેક કરો, જે તમારા રેકોર્ડમાં છે મટન માર્કેટ, મચ્છી માર્કેટ બોલે છે, ઈ પહેલા નોટિસો દફતરે કરો.
100%. તમે અમારી
તમે નોટિસો પહેલા ઈ દફતરે કરો, તમારા રેકોર્ડ ચેક કરો. રેકોર્ડ ચેક કરવાની જવાબદારી તમારી છે, અમારી નથી. લોકોને કનાણગત કરો છો. તમને ખાલી અહીંયા આવીને કન્સ્ટ્રક્શન પરમિશનમાં સાઈન કરવી છે, કોઈ કામ ધંધો નથી. Do you think you are the king of this town?
એમને સાહેબ, નગરપાલિકા કોનાથી હાલે છે?
મુદ્દો ઉપાડે, તમે પકડી લો તો એક મિનિટ
ધારાસભ્યથી હાલે છે, કાઉન્સિલરથી હાલે છે?
ધારાસભ્ય ચલાવે છે?
તો પછી યાર તમને ખરાઈ કરવી જોઈએ, તમને એમ કેવું જોઈએ.
કોનાથી હાલે છે? તમે એ લોકોને નથી પૂછતા, ધારાસભ્ય હુકમ આપે કરી નાખવાનું.
અને મને
પ્રમુખ કે છે અમને ખબર નથી નોટિસ શું કામ આપી છે.
નોટિસ પાછી લઈ લો.
પ્રમુખને ખબર ન હોય ને તમે નોટિસ આપી દો, હાલે?
પ્રમુખ અમને એમ કહે છે કે નોટિસો આપી એ બાબતે અમે અજાણ છીએ. હવે હું પ્રમુખની સામે બોલીશ.
તો પછી તમે પ્રમુખને ખબર હોય તો
તો તમે ધારાસભ્યના આસિસ્ટન્ટ છો?
ધારાસભ્યના આશીષ નથી મારી વાત,
સાહેબ, ધારાસભ્ય કોઈ રજૂઆત કરે, એ રજૂઆત ઉપર ખરાઈ કરવાની જવાબદારી તમારી છે.
ના ના, એને વાત તો જરૂરી છે ને સાહેબ.
પણ હું
ધારાસભ્ય તમને ધારાસભ્ય લખીને દે છે, અમે લખીને આપીએ છીએ ને. અમે સાહેબ લોકતંત્રની અંદર દરેક ચૂંટેલા પદાધિકારીને એટલો જ સમાનતા છે. ઈ ત્યાં અગર લેજિસ્લેટિવ એસેમ્બલીમાં બેસે છે તો અમે પણ અહીંયા ગ્રામ સભામાં બેસીએ છીએ. અમે કહીએ છીએ આપો નોટિસ, હમણાં જ આપો, અમે બેસીએ છીએ અહીંયા.
કોઈ વાંધો ઓકે.
કેટલી નોટિસો આપો છો અમે જોઈએ છીએ.
અને વેજીટેરિયન વાળાને ખાસ આપજો.
ને તમે નોટિસો આપશો ક્યાંથી? તમને રેકોર્ડ છે તમારી કને?
અને નોનવેજ ખાવું કે વેચવું કોઈ પ્રતિબંધ નથી, એ પણ જાણી લેજો, કોઈ જાણી લેજો.
સર્વે કરવા કોને મોકલાવશો? સાહેબ, પ્રતિબંધ છે? મને લખીને દો, મને લેખિતમાં આપો કે નોનવેજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાની હદમાં નોનવેજ વેચવું એ ગેરબંધારણીય છે અને ગેરકાયદેસર. મને લેખિતમાં આપો, હું બધાને લઈ જઈશ.
કોઈ એવો કાયદો હોય તો બતાવજો.
બધાની દુકાનો હું બંધ કરાવી નાખીશ.
સાહેબ,
હું બધાની દુકાનો બંધ કરાવી નાખીશ. દો, મને લખીને દો, લેખિતમાં આપો, આપો લેખિતમાં
ભેદભાવ
આપણે જે વોચમેનનો જે સર્વે કરાયેલો છે, વોચમેનનો આપણે જે ઓર્ડર કરેલો હતો એક, બરાબર? અને બીજું છે ને, આ વેજવાળાનો સર્વે કરાવી અને વેજવાળા માટેની નોટિસ તૈયાર કરી નાખો, ભલે.
દો. પહેલા ઓલો તમે જે સર્વે કરાયો છે ને એની નોટિસ ઓર્ડર અમને દો. ક્યાં વોર્ડમેનને તમે ઓથોરાઇઝ કર્યો છે? આપો, આપો અમને ઓથોરિટી લેટર.
ઓથોરિટી લેટર આપો.
અને સંકલનની મિટિંગમાં તમે કહો છો ને, એ આવો.
એ આપો અમને,
આ બધી નોટિસ
વોચમેન વાળું નતું કર્યું કરેલી આદેશ એ ક્યાં છે? હા,
લઈ આવો, અમે અહીંયા જ બેસશું ત્યાં સુધી.
ધારાસભ્ય સંકલનની પર લેતા આવો.
હા, ધારાસભ્ય ને ધારાસભ્ય તમને જે મંગાવ્યું છે, દીધું છે ને, એ મંગાવો, મંગાવો સાહેબ, હમણાં ને હમણાં મંગાવો. જાશું નહીં અમે ત્યાં સુધી.
એને પક્ષકાર બનાવશું, ધારાસભ્યને પણ હાઈકોર્ટમાં પક્ષકાર બનાવશું.
આમની પાસે સાહેબ તમે લેશો કે નહીં લો? આમની પાસે વ્યવસ્થા વેરો ભરવા તૈયાર છે, તમે લેશો કે નહીં લો?
હું ચેક કરી લઉં છું, બરાબર?
શું ચેક કરશો તમે? કરવા તો કોને
ચેક
તમે ચેક
ચેક કરો?
કરો, ત્રણ પાના છે ચેક કરવામાં,
આયરો સાહેબ કરી લો ચેક, અમે ઊભા છીએ, તમે
અમે
ચોથો
ચેક
ઊભા છીએ, ચેક
પાને
કરી લો.
કરો ને તમે
નથી.
આમાં કઈ એટલો મોટો તો કઈ છે નહીં.
ચેક કરો, અમે ઊભા છીએ, તમે ચેક કરો, તમે રેકોર્ડ મંગાવો.
વ્યવસાય વેરોમાં ચોથો પાનો નથી, ત્રણ જ પાના છે.
આજે અમે અહીંયા જ ઊભા રહીશું, ચેક કરો. ચેક કરો તમે. રેકોર્ડ ચેક નથી કરતા, કોઈ વસ્તુ નથી જોતા. જે માણસો લીગલી ધંધો કરે છે, જે માણસો કામ ધંધો કરીને ગુજરાન ચલાવી રહ્યા છે, એ લોકોને કનડગત કરવાનું. નોટિસ આ દફતરે કરો, નોટિસ દફતરે કરો, 34 34 નોટિસ દફતરે કરો. પહેલા ફ્રેશ નોટિસ તમારે સર્વે કરાવી, પોતે સર્વે કરજો તમે. અને હું પોતે આલી સર્વે કરવા માટે લેટરની કોપી આપો અમને.
જેટલી મટન માર્કેટમાં જેટલી લીગલ છે, બરાબર છે, જેટલી આપણા ચોપડે બોલે છે એમની નોટિસો દફતરે કરો, ભલે.
ના, ભલે અમને નોટિસ.
યાર, આ કેને કામ કર્યું? લેટર આવે
મારી વાત સાંભળો.
લેટર દો પહેલા, લેટર દો.
લેટર કેટલા વોટ વેલો?
લેટર દો.
બધાની નોટિસ.
આપણું રેકોર્ડ ચેક કરી લે, બરાબર? આપણામાં જેટલી બોલે છે, બરાબર, એ બધી ચેક કરી લે, બરાબર? એ પ્રમાણે પછી આગળ જોઈ લેજે, બરાબર?
નોટિસ પહેલા 34 34 નોટિસો દફતરે કરો.
સાહેબ, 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 કોઈ પણ તમને કલેક્ટર લેટર મોકલ્યો, સામાન્ય સભામાં કારોબારીમાં રાખો ને, તમે નિર્ણય લઈ શકો? તમે નિર્ણય લઈ શકો એનો?
લેટર એમાંથી આવ્યો, કલેક્ટર લેટર એમાં આવ્યો.
તો પછી
શું આવ્યો તો લેટર તમને?
સામાન્ય સભા મોકલ્યો તમે?
વચમાં મોકલ્યો, ખબર છે? 10-15 દિવસ કાંઈક બંધ રાખવાનું હતું.
તો પછી
એ પર્યુષણમાં એને 4 મહિના, 3 મહિના.
એ 4 મહિના પહેલા જૂની છે એ તો.
પર્યુષણની વાત.
એ અમે બંધ કરાવી દીધું હતું, એ અમે બંધ કરાવી દીધું હતું. સો
એટલે એ વખતે ખાલી આપણે સર્વે કરાયો તો કેટલા
શું કામ સર્વે કરાયું? તમને કોણે અધિકાર આપ્યો સર્વે કરાવવાનો?
મૌખિક સર્વે કરાયો.
કોણે સર્વે? શું કામ? શું કામ?
સામાન્ય સભાએ કીધું એ.
તમે ચલો, આ સર્વે કરાવશે. આ શું અધિકાર? સસ્પેન્ડ કરો આને, સસ્પેન્ડ કરો એમને.
સર્વે કરવાનો કે નહીં?
સાહેબ, કોણ છો તમે? કોણે સર્વે કરાયા?
મારી વાત સાંભળો.
કોણે કીધું?
નહીં.
તો કે
સર્વે શું કામ કરાયો?
બધે સાહેબે તે વખતે કીધું હતું.
કોણે સર્વે કરાયો? ઓફ ઇન્ડિયાને આને સર્વે શું કામ કર્યો?
સર્વેમાં જેટલા જેટલા વોર્ડમેન હતા.
સર્વે શું કામ કર્યો તમે? સસ્પેન્ડ કરો અધિકારીને.
બરાબર.
જો સો જાતે તમારી પરવાનગી વગર સર્વે થયો છે?
પરબારો સર્વે કરે.
ના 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 ના, એક જ સવાલનો જવાબ. તમારી પરવાનગી છે? તમારી પરવાનગી છે સર્વે માટે?
મીડિયા કેમેરો રાખો.
એક જ મિનિટ, તમારી પરવાનગી છે સર્વે માટે એમને કે નથી?
તે સમયે 3 થી 4 મહિના પહેલા.
એ સાહેબ પર્યુષણ
એ પરીક્ષણનું હતું. આની પરવાનગી આપો. તમને પરવાનગી મળેલી છે એટલે?
ઈ સર ત્યાં વખતે
ના, તમને આનો સર્વે કરવાની સાહેબે ઇન્સ્ટ્રક્શન આપ્યા છે?
એ વખતે કીધું હતું, એના પછી નથી.
ના, તો શું કામ તમે સર્વે કરાયો એના પછી?
નથી કરાયો.
તમે નવેમ્બર મહિનામાં સર્વે નથી કર્યો? તમે નોટિસ આપી છે?
નોટિસ આપી છે.
હા, તો એ જ
મારી વાત સાંભળો, જેટલી ઇનલીગલ નોટિસ છે એ બધી દફતરે કરો અને બાકી છે ને શોકોઝ નોટિસ.
એટલે આ
ના ના, આ પછી પહેલે સાહેબ સર્વે વગર કેમ તમે
આ સર્વે વગર પહેલા એમના ઉપર કાર્યવાહી કરો.
ઓર્ડર કોનો છે? આજે ભાઈ તમે નામ જોગ બોલો, મીડિયા સામે નામ જોગ બોલો.
હવે મારી વાત સાંભળો.
કોનો ઓર્ડર હતો?
મારી વાત સાંભળો, બરાબર? Show cause notice I will given to you and બીજી વસ્તુ, એક વસ્તુ કહું છું, હવે જે સર્વે કરવામાં આવે, બરાબર, મારી પરવાનગી વગર કોઈ પણ જાતનો સર્વે થવો ન ખપે. બીજી વસ્તુ, સર્વે કરવા ટાઈમે વ્યવસ્થિત જે લોકો જાણકાર હોય એમને સર્વે કરવા માટે મોકલવા. ત્રીજું, આપણું રેકર્ડ ચેક કર્યા બાદ જ કોઈ પણ નોટિસો પાઠવવી, અન્યથા otherwise necessary actions will be taken to you.
નગરપાલિકામાં.
અને આમાં જેટલી જેટલી નોટિસો લાગુ ના પડતી
નગરપાલિકામાં તો યાર એટલી વાર.
આ સાહેબ નોટિસ છે ભેગી.
અને આમને ભાઈ આ અને આને ઇન્વર્ટમાં આપી દેજે. આ સાહેબ તમારી રિસીવ્ડ કોપી, બરાબર? નેસેસરી એક્શન્સ હું તારી ઉપર લઈ, યાદ રાખી કારણ કે આ પદાધિકારી તમે કર્મચારી એક અધિકારીને વ્યવસ્થિત જાણકારીમાં નથી રાખતા, એના કારણે પદાધિકારીને અધિકારી વચ્ચે ઘર્ષણ ઊભું થાય છે.
બે મિનિટ ઉભા રહેજો.
અરે સાહેબ, તમે અજયભાઈ, તમે આ નગરપાલિકાના માલિક છો?
મેં મારી રીતે સર્વે ન કરાયો.
ના ના, તો તમે ક્યાં કોના કહેવા ઉપર સર્વે કરાયું?
એ તો તમે જાણો ને
તમે સાહેબ, અજયભાઈ, અજયભાઈ, તમારી નોકરી ઉપર પડી જશો અમે.
અત્યારે
એ જે સર્વે કરાયો તો એના ઉપર
તમે તો શું કામ કોણ છે?
ભાઈ, ચમચાગીરી નહીં કરવાની.
વોર્ડમેનના
નગરપાલિકામાં કર્મચારીની ફરજ બજાવો, બધા હાથ ઉપર કરી લેશે, સમજો છો ને?
સાહેબ, ધારાસભ્યનો લેટર આપો.
તમારો વલણ સારો છે એટલે તમારા પ્રત્યે વધારે નથી કરતા.
ધારાસભ્ય હા, ધારાસભ્યનો લેટર ધારાસભ્યનો લેટર દો અમને.
સંકલનનો ઠરાવ આપો.
સંકલનનો ઠરાવ આપો અમને. સંકલનનો ઠરાવ દો.
એ રાજુભાઈ પાસે છે.
જ્યાં હશે
રાજુભાઈને બોલાવો, અમે બેસશું આખો દિવસ. આ નબળા નથી આ લોકો.
એમના ડાયરેક્ટ હું રજૂઆત કરી ગયો. સાહેબ, અમને જવાબ આપો મીડિયા સમક્ષ કે નગરપાલિકામાં સર્વાનુમતે ઠરાવ થયેલો છે કે શ્રીજી એજન્સીએ ઘણી સોસાયટીઓમાં પોતાની કામગીરી નથી કરેલી, એમને ચૂકવણા ના આપવાના. સ્થાનિક લોકોની 8 ફરિયાદો, તમે 8,000ની પેનલ્ટી લઈ અને એની પાસેથી તમે 5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને એમને ચૂકવણો તમે કયા આધારે કરેલો છે? નગરપાલિકાની સામાન્ય સભાને સાઈડમાં રાખીને પણ તમે ચૂકવણો કરી શકો છો?
જો શ્રીજી એજન્સીના બિલો પેન્ડિંગ જ પડેલા છે.
બે જ બિલો પેન્ડિંગ છે. આપણે ઠરાવ પછી તમે બિલ આપેલા શું કામ છે?
ઠરાવ બાદ કરેલ નથી. બીજી વસ્તુ હું તમને કહું, હજી એમના બિલો પેન્ડિંગ જ પડેલા છે. સામાન્ય સભામાં જે નિર્ણય લેવાશે એના આધારે આગળની કાર્યવાહી
પણ તમે આપેલા છે એની વાત કરો ને. તમે હમણાં લાસ્ટ બિલ તમે આપ્યો છે 8,000ની પેનલ્ટી રાખીને, એ તમે કોના કીધા ઉપર આપેલો છે? ધારાસભ્યએ કીધો તમને આપી દેવાનો?
ટેન્ડરની જોગવાઈ મુજબ અમે કપાત કરી, બરાબર, અને એ પ્રમાણે બિલનું ચૂકવણું
પણ તમે ટેન્ડર મુજબ કરો, સામાન્ય સભાનો કોઈ મતલબ નથી તમારી નજરમાં?
સામાન્ય સભા પછી હવે આગામી સામાન્ય સભામાં જે નિર્ણય લેવાશે એના આધારે
એ તો પછીની વાત છે, ચૂકવણા કરે એની વાત કરીએ છીએ અમે. આવશે સામાન્ય સભા એને તમે મૂકી દો.
રેકોર્ડ ચેક કર્યા વગર નોટિસ દઈ દે ને. કરો રેકોર્ડ ચેક. નોટિસો પાછો ખેંચી જાશે ભાઈ, નકા જાવા વંજલા નહીં દે આકે પણ.
બધા વોર્ડ મેમ્બર સાથે રાખી જાય.
વોર્ડમેન કો જો વોર્ડમેન કે કોરો ખબર હે?
એના નોટિસ જેને તેને દેને અન્સર હશે એની અંદર નોટિસ ગણી ગઈ.
અને બીજી
ના ના ના, અહીં લેખિતમાં
એક જ લેખિત આપે.
એક જ હુકમ, વધારે દેવાની જરૂર નથી.
હુકમ કરી નાખો સાહેબ.
હુકમ કરો સાહેબ, હુકમ કરો તમે.
હુકમ કરી નાખો.
હુકમ કરી નાખો.
તમારો હુકમ કરી નાખો સાહેબ.
દફતરે કરવાનો છે અને હુકમ તૈયાર કરો.
એ હુકમ કરી નાખો. હુકમ કરી નાખો.
હુકમ કરો તમે. નોટિસ દફતરે કરો.
એ હુકમના આધાર પર હુકમ.
હા, નોટિસ દફતરે કરો તમે.
ચીફ ઓફિસર શ્રીએ તેમની રજૂઆતો સાંભળી તમામ નોટિસો રદ કરવા હુકમ કર્યો હતો. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ ઇમરાન સલીમ જત, નેતા વિરોધ પક્ષ, મુંદ્રા બારોઈ નગરપાલિકા.
જેમ કે તમને બધા લોકોને જાણ છે કે નગરપાલિકા દ્વારા 20/11/2024ના રોજ ગેરબંધારણીય અને ગેરકાયદેસર રીતે માત્ર અને માત્ર જે સીઓ સાહેબના વર્ડ છે એમ ધારાસભ્યના કહેવાથી નોનવેજનું જે લીગલી વેચાણ કરતા ધંધાધારકો, જેમના કને લાયસન્સ છે, જેમના કને પોતાના પ્રોપર્ટીના પુરાવા છે, એવા લોકોને ગેરબંધારણીય રીતે નોટિસ પાઠવવામાં આવી હતી. જેની સામે એમને 7 દિવસ આપવામાં આવ્યા હતા પોતાના પુરાવા રજૂ કરવા માટે. જેની સામે આજે અમે આવેદનપત્ર પાઠવ્યું સીઓ સાહેબને, જેમાં અમે એમનું ધ્યાન દોર્યું કે જે મુન્દ્રાની મટન માર્કેટ છે, મચ્છી માર્કેટ છે, જે નગરપાલિકા અધિકૃત મટન મચ્છી માર્કેટ છે, જેમાં રાજાશાહીના વખતથી જે લોકો ધંધો કરી રહ્યા છે એમને પણ નોટિસ આપવામાં આવેલી છે. જે લોકોને પોતાના લાયસન્સીસ છે એને પણ નોટિસ આપવામાં આવેલી છે. એટલે આ નોટિસો તદ્દન રીતે ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. કોઈ પણ જાતના ઓફિશિયલ સર્વે કર્યા વિના આ નોટિસો આડેધડ આપવામાં આવેલી છે, જેનું અમે અત્રેથી સખત વિરોધ કર્યો અને સીઓ સાહેબને અમે માંગણી કરી કે આ નોટિસોને તુરંતના અસરે આ રદ કરવામાં આવે. અમે સહર્ષની લાગણી સાથે આજે જણાવીએ છીએ અને ચીફ ઓફિસરશ્રીનો આભાર માનીએ છીએ કે અમારા આ આવેદનપત્રને માન રાખી અમે જે પુરાવા રજૂ કર્યા, જે હાઈકોર્ટના ચુકાદા રજૂ કર્યા, જે હાઈકોર્ટનું સૂચન છે એ રજૂ કર્યો, એના બેસિસ ઉપર એમણે અમારી માંગણીને ગ્રાહ્ય રાખી અને જેટલી પણ નોટિસો હતી એ બધે બધી નોટિસો તુરંત અસરેથી રદ કરી નાખવામાં આવેલી છે. અને જે પણ આ કાર્યમાં જે ગેરબંધારણીય નોટિસો આપવામાં આવેલી, જેમાં જેણે પણ રેગ્યુલેશનનું વાયોલેશન કર્યું હશે, જે પણ લોકોએ કાર્યવાહી કરવામાં ભૂલ કરી છે, એવા અધિકારીઓ ઉપર શોકોઝ નોટિસ આપવાની પણ અમને બાંધણી આપી છે. જય હિન્દ.
મારું નામ દેવેન્દ્રસિંહ ભીખુભા જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સેવા આપું છું. જે સીઓ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર જે નોટિસો ઇસ્યુ કરવામાં આવી હતી, જે ખાસ સમુદાયને ટાર્ગેટ કરવા માટે એક ધારાસભ્યના સૂચન દ્વારા, જે ખરેખર એમણે કીધું કે સંકલનની મિટિંગમાં ઠરાવ થયેલ છે, પણ આવો કોઈ ઠરાવ થયેલ નથી, ખાલી નોંધ હતી. અને એના આધારે જે એક સમુદાયને ટાર્ગેટ કરવાની કોશિશ કરવામાં આવી એને અમે પડકાર્યો છે અને સાથે સાથે અમે એનો પ્રત્યુત્તરમાં એનો લેખિતમાં જવાબ લીધો છે અને એ તમામ નોટિસોને રદ કરી છે. Thank you.
મારું નામ જાવેદ રફીક પઠાણ, હું મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં નગરસેવક છું. 20/11/2024ના જે નોટિસો આપવામાં આવેલી છે તે બધી ગેરકાયદેસર છે. અને જ્યારે અમે ચીફ ઓફિસરને આજે આવેદનપત્ર આપેલું, તેમાં ચીફ ઓફિસરે મુન્દ્રાના ધારાસભ્યનું નામ આપેલું. અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ, સાચા ધંધાર્થીઓ છે એમને એ દેખાય છે કે પોતાનું રોજનું કમાઈ રોજનું ખાય છે, તો ખરેખર એમને ખનીજ ચોરો, સ્થાનિક રોજગાર માટે ખૂણા ખૂણે દારૂના જે અડ્ડા ચાલે છે એમના માટે સંકલન સમિતિમાં રજૂઆતો કરવી જોઈએ. આવી ખોટી રજૂઆતો કરી અને એક જ સમાજને ટાર્ગેટ ન કરવું જોઈએ.
નામ ભરત પાતરિયા છે, હું જિલ્લા કોંગ્રેસ મંત્રી છું.
આજે અમે કોંગ્રેસ પક્ષ વતીથી ઇમરાનભાઈ જત અને શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી વતીથી અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી. જે નોટિસો આપેલી છે એ ગેરકાયદેસર આપેલી છે. કોઈ ઝોન નક્કી નથી કર્યા, ક્યાં વેચવું એ વેપારીઓને નક્કી નથી કર્યો. પોતાના કાયદેસરના દુકાનોમાં જે વેચાણ કરે છે એ લોકોને પણ એ લોકોએ નોટિસ આપી છે. અને ભૂતકાળમાં નગરપાલિકાએ જે શાક માર્કેટ બનાવેલી છે એને પણ નોટિસ મળેલી છે, એના સામે કોઈ કાર્યવાહી નથી કરતા, પણ એક જ સમુદાયને, એક જ વર્ગને, ચોક્કસ વર્ગને ખોટી રીતે કનડગત કરી રહ્યા છે, એ ચલાવી લેવામાં નહીં આવે. આ સત્તાઓ સામાન્ય સભા પાસે રહેલી છે. મુખ્ય અધિકારી નગરપાલિકાના માલિક નથી, છતાં પણ ધારાસભ્યના કહેવાથી જે નોટિસો આપી છે, અમે રજૂઆત કરી, અમારા બધે આગેવાનો હાજર રહ્યા અને ચીફ ઓફિસરશ્રીએ તાત્કાલિક લખી આપ્યું છે, હુકમ કરી આપ્યું છે અને તમામ નોટિસો પર રદ કરી છે. એમાં તમામ જે આગેવાનો, વેપારી મિત્રો બધા જોડાયા હતા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।